અંકિતભાઈ, ઇન જનરલી આપણે કોઈ પણ ફર્સ્ટ જનરેશન એન્ટરપ્રિનરની વાત કરતા હોઈએ ને, ત્યારે હંમેશા એની મનમાં બહુ બધા ડાઉટ હોય, બહુ બધા રિસ્ક ફેક્ટર હોય, બહુ બધા ચેલેન્જીસ હોય, બહુ બધી કમ્ફર્ટ ઝોનને એને તોડવાની બાકી હોય, બરાબર? તમે પણ ફર્સ્ટ જનરેશન એન્ટરપ્રિનર છો, તમે કઈ રીતે આ બધું બ્રેક કર્યું?
હા,
ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ Akash Ukani ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
એ એક ઇમોશનલ સ્ટોરી છે. હું તમને બને એટલું શોર્ટમાં કહેવાની ટ્રાય કરું કે આપણે નાઇન્ટીસના આપણા આપણા ફાધર જે હતા, તો પહેલાં એક એવી કહેવત હતી અને એક સમાજમાં એક એવું બનેલું હતું ઘટના જ આખી, અને એવી પ્રોસેસ હતી કે ભાઈ તમારા ફાધર પાસે, એટલે કે તમારી પાસે પૈસા નથી એટલે તમને નથી કંઈ ખબર પડતી.
હમ
આવી એક સીધી માન્યતા. તમને પાંચ લોકો કોઈ પૂછે નહીં કે તમારામાં કોઈ રસ ના ધરાવે એ રીતે. એટલે ધીમે ધીમે, જેમ મેં કીધું ને કે હું બે હજાર અગિયારમાં જ્યારે મેં ટ્વેલ્થ પછી ડિપ્લોમા કરેલું છે, મેં દસ દસ પછી નથી કરેલું અને ટ્વેલ્થ પછી ડિપ્લોમા કરેલું છે.
હમ હમ ટેન્થ પછી નહીં,
ત્યારે સુરતમાં એક જ ઓટોમોબાઈલની કોલેજ હતી, ભગવાન મહાવીર.
ભગવાન મહાવીર.
અને બાર મને અને મારે જવું હતું ઓટોમોબાઈલમાં. મને ઘણા એવી શિખામણ પણ દીધેલી કે ભાઈ કેમિકલ કરી લે ને તને એમાં મળે છે. મારું સેવન્ટી ટુ મેરિટ પણ હતું.
હમ
કેમિકલ કરી લે ને એમાં મળે છે, પણ કેમિકલનો મારો વિષય જ નહીં હતો.
હમ
પણ કહેવાવાળા તો કહી દે કે ભાઈ તમારી પાસે પૈસા નથી, નથી એટલું પહોંચાયું તો કરી લે ને ભાઈ એમ, પછી ગમે એક ધંધો કરી લેજો એમ. તો આપણે પછી ત્યારે એક એક વ્યક્તિ મારા જીવનમાં આવી, જે મારા જીજુ છે.
This is what happen when entrepreneur struggle hard. Entrepreneurship કોઈ નાની વસ્તુ નથી. એન્ટરપ્રિનરશિપ એટલા માટે અઘરી છે કારણ કે એના જે ઇનિશિયલ ફેસ હોય ને એ બહુ હાર્ડ હોય છે. અને ઇન જનરલી અમારી સ્ટોરીની અંદર પણ ક્યાંક ને ક્યાંક એવા ટર્નિંગ પોઈન્ટની અંદર એવા લોકો જોડાતા હોય કે જે આપણને એક સ્ટેજથી બીજા સ્ટેજ ઉપર અથવા તો નેક્સ્ટ લેવલ પર લઈ જતા હોય.
એ ટાઈમે જીજુ આવ્યા કે ભાઈ અંકિત, તારે ભણવું છે તો શું કરીએ એમ.
હમ
જીજુ સાતથી દસ ચોપડી જ ભણેલા છે, વધારે નથી ભણેલા.
હમ
એટલે એમણે કીધું તારે ભણવું છે? મેં કીધું હા, પણ કચ્છમાં મને મળતું હતું.
કચ્છમાં એન્જિનિયરિંગ.
હા, તો પછી મેં કીધું ત્યાં નથી કરવું, ત્યાં કરીએ તો એની તો પ્રોબ્લેમ આપણી જ રહેવાની કે ફી માટે પૈસા નહીં હોવા કે અધર કોઈ પણ ઇસ્યુ એમ.
હમ
પછી એમણે કીધું કે તારો કાકાનો છોકરો છે એ ડિપ્લોમા કરેલું છે.
હમ
એમણે એના સેન્સથી કીધેલું કે ભાઈ કઈ રીતે લઈ જવું એમ, કે તું તું ડિપ્લોમા કરી લે ને, ડિપ્લોમા અહીંયા સુરતમાં આપણને ભગવાન મહાવીર કોલેજ છે તો ત્યાં તમને મળી જાય છે, તો તું ઓટોમોબાઈલ તો ત્યાં કરી લે.
હમ હમ
એટલે મને ત્યારે એવો વિચાર આવ્યો કે ભાઈ દસ મેં તો બાર કમ્પ્લીટ કર્યું, બાર સાયન્સમાં seventy two percent merit merit છે મારી પાસે.
હવે હું પાછો ડિપ્લોમામાં કેમ જાઉં?
હવે હું ડિપ્લોમામાં જાઉં તો મારા ફ્રેન્ડ છે, અધર પરિવાર, એક તો પરિવારના લોકો છે કે એ આપણને આમ કરતા જ રહી કે ભાઈ બાર કરીને ડિપ્લોમા કરવું તો પછી અગિયાર બાર શું કામે કર્યું, સાયન્સ શું કામે કર્યું, અને આપણી ગણતરી કેવી છે કે નીચામાં થઈ જાય એમ.
એ આપણે ક્રિટિસાઇઝ કરતા જ હોય. હમ હમ
એટલે પછી જીજુ એમ કીધું એ બધું તું છોડ ને મારી પર એમ. એમણે કીધું કે નહીં, આપણે કરવું છે, તારે ભણવું છે, મારે ભણાવવો છે.
હમ
પપ્પા જોડે વાત કરી, ત્યારે મારી દીદીની હજી સગાઈ થઈ હતી, એટલે એની પણ ઘરેથી જીજુ ના, જીજુના ઘરેથી બી બધા ના પાડે કે ભાઈ હજી તમારી સગાઈ થઈ છે, તારા શાળાને તું સાથે કામ પર રાખીશ અથવા તો તું એની રીતે તમે બંને સાથે કરશો, તારે તે કંઈ મિસ્ટેક થઈ જાય, આપણા સમાજમાં કેવું હોય તરત સંબંધ તૂટી જાય.
અને હમ હા, આ બહુ મોટો રિસ્ક હોય.
પણ એટલે હા, એટલે જીજુ કીધું એ મારે જોવું છે ને એમ.
હમ
એટલે ત્યારથી એણે આપણની આપણી કેપેસિટી પારખી લીધેલી. એટલે પછી એમણે ભગવાન મહાવીરમાં મને એડમિશન લેવડાવ્યું અને પછી એમણે એમ કીધું કે જો હું તારી પર કોઈ ઉપકાર નથી કરતો, તારે તારા રીતે રસ્તા પર તૈયાર થવાનું કે ભાઈ કઈ રીતે કરો.
એડમિશન. હમ
તો કે તું પાર્ટ ટાઈમ તો તું મારી ત્યાં જોબ કરે, પાર્ટ ટાઈમ તારું કોલેજનું પતાવ, તું મારે ત્યાં જે જોબ કરે એની ઉપર તને જે સેલેરી આપું એ તારે ફીસ ભરવાની.
હમ ફી ભરી દેવાની.
એટલે ધીમે ધીમે પછી એ રીતે ત્રણ વર્ષ નીકળી ગયા. પછી વચ્ચે હું પછી ટ્યુશનમાં એઝ આસિસ્ટન્ટ તરીકે બી જોબ ચાલુ કરી અને પછી બે હજાર ચૌદનો સમય એવો જેમાં ભાઈએ પોતાએ વર્કશોપ ચાલુ કર્યું.
હમ
મારું બી ઓટોમોબાઈલ એન્જિનિયરિંગનું લાસ્ટ યર હતું, એટલે બે હજાર પંદરમાં મારું પૂરું થવા આવી ગયું. બંને પૂરું મેં ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ પૂરું કર્યું. ભાઈ જ્યાં જોબ પર શીખતો હતો એમને બી ચાર વર્ષ થઈ ગયેલા. પછી અમે બંને નિર્ણય લીધો કે હું કોર્પોરેટમાં હવે મને જે જોઈએ ત્યારે આપ્યું કે તું એકવાર માર્કેટમાં જઈને અનુભવ કર.
હમ
અવનિક છે મારો ભાઈ,
એમણે ગેરેજ વર્કશોપ ચાલુ કર્યું કે ભાઈ
હા, એમણે વર્કશોપ ચાલુ કર્યું અને હું છે હું ફિયાટ કરીને જે કંપની છે ત્યાં હું જોઈન થઈ ગયો એમની જોડે.
હમ હમ એઝ અ સેલ્સ પર્સન.
અને સેલ્સમાં મેં હા સેલ્સમાં કામ કરેલું એટલે સેલ્સમાં ઘણો અનુભવ છે. ત્યાં સુધીમાં તો લગભગ કહીએ ને કે ત્રણ વર્ષ મારા જીજુ જોડે રહ્યો હરેશ, તો કમ્પ્લીટલી મતલબ આપણને તૈયાર કરી દીધા કે પાર્ટ ટાઈમ હા હવે માર્કેટ માટે રેડી છીએ.
હવે માર્કેટ માટે રેડી.
કોઈ ફાઇન ફાઇનાન્શિયલ કોઈ ડિસિઝન લેવા છે કે કોઈ અધર કોઈ પણ વસ્તુ કરવી છે, પૈસા હાથ પર નથી પણ જીગર આપી દીધેલી અમને એમ કે આ વસ્તુ તમને કઈ રીતે આપણે કરવાનું એમ.
હા,
પછી બે હજાર પંદરથી ભાઈ વર્કશોપમાં આવેલો અને હું પછી સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે ત્યાં કામ કર્યું. બંને ભાઈએ અમે આજે બી અમારી સ્ટ્રેન્થ જે છે, અમે ત્રણ લોકો છીએ, હું, મારો ભાઈ અને જીજા.
તમે, જીજા. હમ
જેમ મેં તમને કીધું ને કે આ ખાલી મારું એકનું સપનું નહીં હતું, એટલે જ્યારે જીજુએ આપણને તૈયાર કર્યા, એણે પણ આખા સમાજની વિરુદ્ધમાં જઈને કામ કરેલું કે ભાઈ નહીં, આપણે હું તો મારા શાળાને સાથે જ રાખીશ.
હમ
અમે અત્યારે શાળો બનાવી તો સંબંધથી છે, પણ એકબીજાની મિત્રતા, એકબીજાનો મનથી જે જોડાયેલા હોય એ વસ્તુ સૌથી અલગ રહેતી હોય છે.
હમ અલગ વસ્તુ છે.
ત્યારે અમારું સપનું હતું કે આપણે બધાને જોતા હોય કે કોઈ એમ કહેતા હોય કે જેને કે હું ફેક્ટરીએ જાઉં છું, હું મિલે જાઉં છું, આ વસ્તુ બધા જતા હોય છે એમ, તો આપણી ફેક્ટરી ક્યારે, આપણી મિલ ક્યારે?
હા. હમ હમ
તો જ્યારે આ સપનું જીજુએ જોયેલું,
મેનિફેસ્ટેશન કરેલું, જે જોયેલું એ અત્યારે ઊભું થઈ ગયું.
હા, કે ભાઈ આપણી પણ પોતાની કોઈ પ્રોડક્ટ હોય, આપણી પણ પોતાની મિલ હોય, તો એના માટે આપણે સંઘર્ષ કરતા રહ્યા.
હમ
જીજુએ આપણને શીખવાડી દીધું, આપણે પછી પગથિયે આગળ ચડતા રહ્યા અને ધીમે ધીમે પછી વર્કશોપનો બિઝનેસ ચાલુ કર્યા, ઇન્સ્યોરન્સના બિઝનેસ ચાલુ કર્યા અને એની જોડે જોડે અમે રાઈસ મિલ પછી બંને ચાલુ કરી.
હમ ચાલુ કર્યું.
અત્યાર સુધી જીજુ મારા સપોર્ટમાં હતા, પણ હવે અમારો કોઈ બિઝનેસમાં પાર્ટનરશીપ નહીં હતી, પણ જે રાઈસ મિલ કરી અને એમાં બંનેનું સપનું હતું, એટલે બંનેની આમાં પાર્ટનરશીપ કરી અને પછી અમે અમારું આ જોઈન્ટ વેન્ચર રાઈસ મિલનું ચાલુ કર્યું.
હમ હમ કે એની પાર્ટનરશિપ ચાલુ કર્યું.
હા.
અને આટલી બધી સ્ટ્રગલ ખેડીને આવ્યા હોય ને, એટલે આઈ એમ ડેમ શ્યોર કે આ પ્રોડક્ટ લોકો સુધી હિટ પણ કરશે અને સાચું તમે ખવડાવો છો, જે ટ્રાન્સપરન્ટ છે, એટલે લોકોને પસંદ પણ આવશે, રાઈટ? અને આ જ વસ્તુ અમારો ઇન્ટેન્શન પણ આ જ હતો આજના એપિસોડનો, કે આ અમને અમને નથી ખબર અમે આ પોડકાસ્ટ કર્યો છે કે બ્લોગ બનાવ્યો છે, બટ અમને એ ખબર છે કે અમે એક સ્ટોરીને બહાર કાઢવાની ટ્રાય કરી છે અને આ સ્ટોરીને જેટલા અમારા વ્યુઅર્સ છે એના સામે મૂકવાની ટ્રાય કરી છે. આમાંથી બહુ બધા લોકોને ઇન્સ્પિરેશન મળશે, બહુ બધા લોકોને હિંમત કરવાની એક ઓપોર્ચ્યુનિટી મળશે અને બહુ બધા લોકો પોતાની કમ્ફર્ટ ઝોન તોડશે, કારણ કે અમારા બધાનું સપનું એક છે. જે રીતે તમારું સપનું ફેક્ટરી છે, અમારું સપનું વિકસિત ભારત છે.